રામ રામ ને જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો મજામાં જઈશો. અને વાગી ગયા જો બપોરના સાડા અગિયાર વાગી ગયા છે. કામ બામ કરીને હવે ઘર બાજુ વિયા હે ને બ્લોગ હવે ચાલુ કર્યો, કારણ કે સવારમાં કામ થોડુંક જાજુ હતું. કીધું વરસાદ નો આવે ને તો સારું. એટલે નીણ કેટલી વાઢ નાખી જો આ રહી ને એટલી વાઢ નાખી, એટલે આજ આખો દી લપ ને ને હાઈ જોકોનો આવવાનો જ છે, એ પાકું જ છે વરસાદ. અત્યારે મેં વાદરા હતા એટલે આજ હવે કીધું ઘરે હે કંઈક બનાવી. એની બાદ મારી મમ્મીની કંઈક બનાવે છે ડુંગળી લઈ લઈ.
રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો આપણે હે ને ડુંગળી લઈ લીધી છે, ટમેટું, મરચા, આમાં છે થોડીક કોથમરી. આપણે ફ્રીજમાં મૂકી દઈએ ને લીમડો મૂકી. તો આપણે હે ને પેલા સુધારી હોય, પછી તમે જોતા રહ્યો વિડીયો, અમે બનાવતા રહે. તો આપણે બનાવવાનું છે શાક અલગ ટાઈપનું.
હા, એટલે અત્યારે પાછું શાક એ જે બાકી એ બપોર સડ્યા હે ને એ જે શાક બનાવવાનું બાકી કીધું બનાવી નાખી ને બનાવી. હાલો તમને બતાવી હું.
ટમેટા, આમાં મરચા, આમાં છે ડુંગળી.
તો નવીન ખેલ માંડ્યો છે જો, ચવાણાનું શાક કરે. હવે કેવું થાય જોઈએ આપણે, બરોબર?
અમે કીધું જ નતું કે તમારે તો છેલ્લે કેવું, તમે વયસમાં કઈ દીધું નહીં.
એ તો આપણે થંબનેલમાં જોઈને ખબર પડી જ જાય તમે કયો કે ન કયો.
અમે બનાવી પહેલી વાર, બનાવી નહીં, કેવું લાગે.
ચવાણાનું શાક બનાવવું એ તમને બતાવી કેવી રીતે બનાવે ને કેવું બને છે. તો ક્યારેક સારું બને તો બનાવશું, બરોબર? આપણે અગાઉ તો કઈ
તો પછી આને આ સેવ ને ગાંઠિયા લાવીને એ પડતું મૂકશું ને આમાં આનું શાક ફેરવી કરશું, મીઠું લાગતું.
હા
હવે સુધારાઈ ગયું હવે કઈ મને માફ.
સારું બનશે તો ક્યારેક બનાવવા થાય ને સારું બને તો તમને કહીશું ક્યારેક બનાવજો, મજા આવે.
હા, મોહન એમ તો કહે કે એક છોકરો કે નકરું આનું શાક લાવે. મેં કીધું તાર કહેવાય નહીં, ક્યારેક હું બનાવી દે.
એમ હોય
મોહન કે
હે કે ગપ્પો માર્યો
સી ખબર હવે કપો માર્યો મોહન લાવતા તો નીચે એટલે થોડું હોય તો કાંઈ વાંધો નહીં.
હમ કે
મોહન કીધું આપણે આજ બનાવી, સારું બનશે ને તો તને ટિફિનમાં હું આનું શાક બનાવી દઈશ.
હમ
તો મસાલો થઈ ગયો તો કમ્પ્લીટ. હવે આપણે આમાં તેલ જ મૂકવાનું છે. આઠ બાર મૂકો
તો આમાં જો ડુંગળી ઘણી એવી મોર નાખીએ, કારણ કે ડુંગળી ગમે એ શાકમાં હોય ને એટલે શાક સારું જ બને. આમાં એ ટમેટા, એમાં છે મરચાંની કટકી, આમાં છે કોથમરી. કોથમરી અત્યારે ખાસ શિયાળા જેવી ન હોય પણ છે ખરી હમ ખાવા. એટલે આ બધું સુધારીને મેલું છે. બાકી તો ચવાણું જો આ રહ્યું,
મોહન વાટકામ થોડી નાખતો થોડું
આનું શાક કરું. ચવાણું આપણે છૂટું લાવી તો આથી સારું, પણ હવે એવું તો અહીં મળે નહીં, તાત્કાલિક દુકાને લઈએ હે. અને આનું કરવાનું છે શાક. આ ચવાણું
કાઢવા માંડી.
આજ તો નવીન શાક ખાવા જડશે, બરોબર? કોઈ દી એમ નથી બનાવ્યા, પહેલી જ વાર ચવાણાનું શાક બનાવી. સારું બને તો તો ખાઈશું અને નહીં સારું બને તો તોય તમને ખબર પડશે. એટલે વિડીયો તમે આખો જોજો, બહુ મજા. રાઈ ફૂટી ગઈ જો.
હવે નાખતો નહીં મોહન, પછી જાજી પછી રાઈ નું શાક સારા.
લે લે, જાજી રાઈ વાળું પછી ન મજા આવે, આપણે ખાતા નહીં બહુ રાઈ. રાઈ સારી સેહત માટે, પણ આપણે ખાઈએ ઓછી. એટલે તે પેલા ટમેટાના શાકમાં રાઈ બહુ નાખ. પેલા ડુંગળી,
ડુંગળી શીખવી પડે ને પેલા
તેલમાં ડુંગળી સડી જાય ને સારી, પછી હલાવ હલાવ કરતા
એ વાંધો આવે.
ચમચો વળી ગોતવા જવાનો હોય ને, અમારે એવું બહુ હોય.
એમ ક્યારેક વસ્તુ આવી ગઈ હોય પડશે, ક્યારેક ન આવી હોય, નક્કી ન
પછી ક્યારેક અડધું વસ્તુ અહીં હોય નહીં ને.
પછી થોડા થોડી કરવાનું, ઓલું લાવો તો આ લાવો તો આ લાવો.
હા હા, ટમેટામાં જો મરચું નાખી દીધું છે. જોકે આ ચવાણું તીખું તો હશે જ, પણ હા મરચું કે ઓછું નાખવું પડે ને, નકર વધારે તીખું થઈ જાય, કારણ કે આમાં તીખી વસ્તુ ઘણી આવે ને.
આ વસ્તુ નાખ્યું એટલે એ પ્રમાણે પાછું મરચું નાખવું પડે ને. એને આપણે જીરું નાખવાનું બાકી છે, થોડુંક હળદર ને એવું ફટાફટ નાખ દઈ. મીઠું નથી નાખવું, મીઠામાં હે ને થોડુંક આપણે શાકીને પછી વસ્તુ નાખવાનું. ખારું હોય ને તો પછી ખાઈ એવું ન થાય. હવે આપણે મરચાં હવે નાખવાનું છે ને, લસણની તરીઓ થોડીક નાખી દીધી આખી. હવે આપણે ટમેટા અને મરચું ભલે બેને સડવા દેવું સારું પડે, પછી થોડુંક આપણે પાણી નાખવાનું થાય.
એકલા જો આમ મસાલો જેવો લાગે છે ને કે આમ ચવાણું ન નાખી તોય ખાવાની મજા જ આવે એવું છે.
હવે પાણી નાખવાનું,
પાણી નાખવું
પાણી થોડુંક નાખવું જ જોઈએ, નાખ્યા વગર થોડું થાય.
હાલે, ન નાખ,
કોરું મોરું મજા આવે, થોડુંક શેડવવું પડે.
કોરું મોરું જ હોય.
તો થોડુંક પાણી નાખીને તો આપણે જ્યાં થોડું થોડું કોઈ કાસા જેવું હોય ને એ સડી જાય, તો પાણી ભરવા દેવાનું પાછું.
હમ તું નક્કી પાણી નાખીને બગાડી નાખવાની. જો બગડું હે ને, જો બગડું હે ને તો તારો વારો સડી જાય.
હા, બગડે નહીં, કઈ વાંધો નહીં. શું કરશે તું?
અને જો હારું બન્યું ને એટલે આપણે ખાઈ જવાનું, પપ્પાને નો ખાવાનું.
હા હા, તો
લે, આ એની મમ્મી બાજુ થઈ જો.
કે તમને ન હારું લાગે કામ ખાઈ જાય.
લે લે લે, મમ્મીનું પેટમાં બેરું. હમ
એમના પાણી નાખ્યું દેખાય, નજર કરો પેલા, જોઈ જાઓ પેલા દેખાય પાણી નાખ્યું લાગે.
જો
ટમેટું ને એવું મસાલો એટલો નાખ્યો હોય એટલે પછી થોડું કાટું થાય, હબરા રબડા જેવું હાલે.
તો હવે વિમલ લાયો હે, શું કહેવાય, પાટી કહેવાય પેડ?
પાટી પાટી.
આમાં બધું થાય, શેકવું હોય તો કેમ શેકાય? હં
લોક દેવો તો ચાપ આવે.
હાથે તેને લખાય કે એને તેને લખાય?
હા તે
હાથે તેને લખાય ને એટલે સારું લે, ડિજિટલ
વાહે જો ચાપ આવે, આ લોક દેવા જે આમ કર નાખે લોક, પછી હવે લખાય તો આ દબાય કઈ ન થાય,
બંધ, બરાબર.
હમ
પાછું આમ કર નાખે થઈ.
હમ તો જો હવે આમાં હેતકનું પાણી નાખી દીધું છે અને હવે
કાંઈ હેતકનું નથી નાખ્યું
નાખવાનું ચવાણું. પાણી પાણી વધી જ જાય મને તો એવું લાગે.
હમણાં ખબર. રીતુ પાણી રીતુ
વીધું તો વીધું જ ને, ઘડીક રહેવા દેવું છે.
નો વધે એ ઘણી આપણે ભરવા દેવું પડે. આ વટાણા કોક ઓલા ચડી જાય ગાયરત માથે એટલે
ગાંઠિયા ઉપર તીરા
ગાંઠિયા તરત ને ગાંઠિયા પાણી પી જાય, થઈ જાય આમ ખાટું.
જો આવી રીતે શાક એ અથેરીમ લઈને
ઊનું લાગે ને ફૂંક મારવું પડે.
છે એટલામાં ખબર પડી જાય કેવું
દરેક મીઠું નાખવું, જાજુ નથી નાખવું.
છે, ખારા મોરાની ખબર પડે. અચ્છા અચ્છા, ઠીક હે ઠીક હે, સારું લ્યો.
અંદર જીરું નાખી દે, સડી જ ગયું હો. આપણે કોથમરી નાખી દીધી. હાલો જોઈ દો, હજુ પાણી દેખાય
કોથમરી નાખી દીધી. તને ન દેખાતું હોય ભલે, મને દેખાય.
તમને? દેખાય ગમતું.
તો જો આપણે આ રીતનું આવું કંઈક બીનું છે ચવાણાનું શાક, જોઈ લ્યો તમે. તમે આવી રીત બનાવજો બરાબર, સારું જ હશે.
કેટલું પાણી કીજો.
હમણાં અમે ખાઈને અમે ટેસ્ટ કરી જોઈને ત્યારે તમને કહીશ કે કેવી મીઠાઈ છે ને શું. તો આવું બન્યું છે બરાબર છે, કેવું ખાવા બેસીને ત્યારે તમને બતાવીશ કે મીઠું લાગે છે કે નથી બરાબર લાગતું, જેવું હશે ને એવું કહીશ.
મોન ટેસ્ટ કરી દે, મોન હમણાં સાચી દે.
અત્યારે નહીં, એ હમણાં ખાવા બેસીને ત્યારે. હવે આપણે બે ગયા છે બપોરો કરવા ને ચવાણાનું શાક પહેલી વાર બનાવ્યું ને પહેલી જ વાર ખાવ છું.
પેલી વાર ખાધું.
જો પહેલું જ બટકું મોઢામાં મેલું અને પછી તમને ટેસ્ટ કરીને કહું કે કેવું છે, બરાબર.
અસલ બન્યું.
સારું હશે ને તો સારું કહીશ, નહીં સારું હોય તો નહીં રાખવું, કોઈ નહીં સારું કહું, આનુંય નહીં રાખવું, આનુંય નહીં રાખવું, આનુંય નહીં રાખવું. બાય કાંઈ બનાવ્યું નથી એટલે બાને કાંઈ કહેવાય નહીં, મારું નહીં રાખવું, બરાબર.
હમ બરોબર. બાને કઈ કહેવાય નહીં, બાર બેઠી
જેવું હશે એવું કહીશ, મારી ઉપર વિશ્વાસ રાખ.
એ હા હા, ખાવ ને હવે.
લુખું ખાવ ને રોટલા ભેગું ખાતા.
નોખું નહીં, રોટલી ફેરું ખાઈ.
હું નાખો જઈએ તીખો ઠોકે.
હા,
સેવડો નાખીને બનાવી.
ચવાણાનું
સવાણું સવાણું
સારું છે, તમે બનાવજો બરોબર, ખોટમાં નથી,
કેવું છે એ તો કયો. આમ આમ
મોન ઓલું આપણે ઓલું શું ખાય રગડા જેવું.
એકદમ ટેસ્ટી, પાઉંભાજી જેવું લાગે.
હા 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 એ ટાઈપનું થાય.
ભાજી જેવું.
પાઉંભાજીમાં ભાજી આવે ને એમ જેવું લાગે, બનાવાય.
સારું લાગ્યું. હવે અમારા મોહનના ટિફિનમાં બનશે છે.
હમ
હા, મોહન રાખતા છે
હવે મોહન જ્યારે હોય તો કહીશે કે ચવાણાનું શાક બનાવો. હાલો, ખાવું જ આવી જાવ છે.
તપેલા થઈ ગયા
હા, એની સાઈડ તો સારું. હાલો, બન્યું છે મસ્ત, તમે પણ બનાવજો આ રીતે ચવાણાનું શાક. અને આ કરતા ચવાણું તમે છૂટું લઈ આવો તો હાથની સારું બને.
અને થાય જલ્દી, એ વારે ન લાગે.
હા, હવ
થોડો મસાલો સુધારવામાં થોડીક વાર લાગે.
તો લાગે સારું, ગમે બનાવવું મહેનત થાય.
ના, આ તો કે કે પછી એમ કે કે કાંઈ કાંઈ બની ગયું, થોડીક વાર લાગે એટલે કહી દે.
તો બપોરે આપણે કરી લીધા છે અને ચવાણાનું શાક ખાવાની મજા આવી, બરોબર. અને મને થોડોક તો કે એસિડિટીનું ઓલું હોય ને એટલે પછી થોડીક ઓછું ખાવ, બહુ જાજુ એવું તરેલું ને એવું શાક ઓછું ખાવ. એટલે મોડે એસિડિટી જેને હોય ને એને બહુ ચવાણાનું શાક ન ખાવું, કારણ કે એ કેવરાવે જરાક તેલ ને બધું વધારે હોય ને એમાં, ને વસ્તુ એ તેલમાં તરેલી જ હોય અને તેલમાં જ પાછી બનાવવાનું હોય એટલે. તો અમે તો થોડુંક પાણી નાખીને બનાવ્યું હતું, હાવ તેલમાં નકરું નથી બનાવ્યું, તમે જોયું ને. તો આ રીતે બનાવો એટલે મસ્તીનું બને. અને બસ, તો આજના વિડીયો પૂરતું આટલું જ હતું. કેવો વિડીયો લાગ્યો કોમેન્ટમાં કહેજો, લાઇક શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયોને હાઈપ કરજો. અને ફરી એક recipe નો વિડીયો જોવો હોય ખાસ કરીને કોમેન્ટ કરી વારજો. મળીએ એક નવા બ્લોગમાં અથવા તો recipe વિડીયોમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.
બાય.